ધોરાજીના સંજયનગર સહિતના વિસ્તારોમાં ચોમાસું જામે તે પહેલા જ કાદવ કીચડવાળા રસ્તાઓ સ્થાનિક લોકો દ્વારા બ્લોક કરવામાં આવ્યા હતા, તેમજ લોકો દ્વારા રામધૂન બોલાવવામાં આવી હતી. આ ઉપરાંત નગરપાલિકા દ્વારા માત્ર ને માત્ર કાગળ ઉપર કામગીરી કરવામાં આવતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે ધોરાજીના જમનાવડ રોડ પરના સંજયનગર વિસ્તારમાં રહેતા સ્થાનિક લોકોએ કાદવ કીચડવાળા રસ્તાઓનો વિરોધ કર્યો હતો.
નામ પ્રભાબેન છે. ધોરાજીના સંજયનગરના વિસ્તારમાં રહું છું. એ વિસ્તારમાં કોઈ પણ પ્રકારનું કામ કરવામાં આવતું જ નથી. ગયા વર્ષે પણ અમે વિરોધ કરેલો હતો. વિરોધ કરી અમને શાંત કરવામાં આવે છે. કામ કરવામાં કોઈ આવતું જ નથી. કામ કરવામાં એમ કહે છે કે અમે તમારા રસ્તા બનાવી દઈશું. એક વર્ષે નહીં, બીજા વર્ષે, બીજા વર્ષે, ત્રીજા વર્ષે. છેલ્લા પાંચ વર્ષથી અમે આ ધંધા કરીએ છીએ, ઊભા રહીએ છીએ, વિરોધ કરીએ છીએ, કાંઈ જવાબ દેતું નથી. નગરપાલિકાવાળા પણ કોઈ જવાબ આપતા નથી. સવારના નવ વાગ્યાના વિરોધ કરીએ છીએ, કોઈ જોવાય નથી આવ્યું કે પૂછવાય નથી આવ્યું. ચૂંટાયેલા સભ્યોએ એના પોતાના ઘર પાસે નાખી દીધા ટ્રેક્ટર અને વિરોધ કરવામાં આવ્યો તો એમ કહે છે કે તમે બધા વિરોધ કરો છો, બાંધો છો એટલે કામ કરવામાં નથી આવતું. પણ તમે બધી શેરીના કાર્ય કરો, તમે જો કીચડ કેટલા છે, આખા આખા પગ ખૂંચી જાય છે. કોઈ છોકરાઓ સ્કૂલે નથી જઈ શકતા, શાકભાજી વાળા નથી આવી શકતા અંદર. તો અમારે આવી રીતે કેટલા વર્ષ જીવવાનું? એમ કે છે પાકા રસ્તા બનાવી દે. પાકા રસ્તા તો નથી બનાવી દેતા અમને, પણ અમને સારો રસ્તો હાલાય એવું, ખાલી ચાલાય એવું કરી દો. અમે તમારી પાસે પાકા રસ્તાની માંગણી નથી કરતા. પાકો રોકડો રોડ તો તમે કરો ત્યારે કરો, અત્યારે ખાલી હાલવા જેવું કરી દો. અમારે સરકારની એટલી જ વિનંતી છે કે અમારા વિસ્તારમાં તમે આવી અને જોઈ જાઓ. મત જોતા હોય છે ત્યારે ઘરે ઘરે બોલાવવામાં આવે છે અને અત્યારે એક પણ સભ્ય અમારા ઘર જાળું કે અમારી શેરી જાળું કોઈ જોવા આવતું નથી, કોઈ પણ જોવા નથી આવતું. અને જો હજી આ માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે મોટા પાયે વિરોધ કરશું અને આંદોલન પણ કરશું અને રસ્તા પણ રોકી દેશું.
હીરવા વ્યાસ. હું અહીંયા સંજયનગરમાં ચૌદ વર્ષથી રહું છું. મારે અહીંયા કેટલાય અમે દર વખતે લેખિતમાં આપ્યા છે. અમારે એક જ પ્રશ્ન છે, રોડ કરો, રોડ કરો, પણ કોઈ પણ જાતના કાંઈ પણ બહાના કાઢી દે છે અને આજ કરી દેશું, કાલ દેશું, એમ કરી ચૌદ વર્ષ થઈ ગયા. રોડ તો તમે જુઓ, કોઈ પણ જાતના હાલી નથી શકતા. ઘરે ઘરે ગઈઢા માણસોના ખાટલા થઈ ગયા છે. બાળકો કોઈ સ્કૂલે નથી જઈ શકતા. સ્કૂલમાંથી પણ ફરિયાદ આવે છે કે તમારા બાળકો મોડા આવે છે, કપડામાં છે એ મેલા થઈ જાય છે. તો અમારે શું કરવાનું? અમને કોઈ પણ જવાબ નથી મળતો. અમે ચૌદ વર્ષથી શું વેરો નથી ભરતા? અમે શું કાંઈ પણ નથી ભરતા? જો અમે નહીં ભરીએ તો શું કરશે એ લોકો? તો અમને માફી આપે તો અમે સાચું કહીએ. અમારે અહીંયા અત્યારે ગાળાના પ્રશ્ન છે, કોઈ પણ જાતના નથી થતા. અમારે સબ વાહિની છે, અમારે કોઈ મૃત્યુ થઈ ગયું હતું તો એ લોકો એમ કીધું કે અહીંયા વ્યાન નથી આવતા. એની વાય અમારે કલાકો સુધી રાત્રે કાઢવા પડ્યા એ માણસને રાત્રે. અને રિક્ષા કે કોઈ પણ જાતના શાકવાળા પણ નથી આવી શકતા. ક્યાં જશું અમે શાક લેવા? અમે બાયુના કોઈ પણ પ્રશ્ન નથી માનતા. તો હવે અમે અમે આજે પાણી વગરના અમે સવારના કહીએ છીએ, તો આજે હવે તમે નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે જશું અને અનશન લઈ અને બધા આંદોલન કરીશું.
મારું નામ કરશનભાઈ જીવાભાઈ વાઘમશી. પોરની સાલમાં ધારાસભ્યને કલેક્ટર સાહેબ આવેલા અને આ રોડ જોઈ ગયેલા.
અને કોઈ જાતનું કામ થયેલ નથી અને અમારા બાળકોને તકલીફ પડે છે અને અમે એવી ભોગવી રહ્યા છીએ તે વાત પૂછો મત તમે. ખાડા એવા છે, ગારો એવો છે, પાણી નીકળે છે હંધીકોર. ધારાસભ્ય આવેલા છે, જે અહીંના પ્રોપર ધારાસભ્ય આવેલ છે. રોડની માંગ છે. અરે આ જુઓ તમે, આ રોડનું તમે કોટા લઈ લ્યો, પછી તમે જે રજૂઆત કરો.